લોકસભા ચૂંટણી જેમ જેમ હવે નજીક આવી રહી છે ત્યારે આ ગરમાવો એટલે કે રાજકીય ગરમાવો પણ ઉથલપાથલ મચાવી રહ્યો છે. Ahmedabad માં વધુ એક કોંગી નેતાનું રાજીનામું. બળવંત ગઢવીએ કોંગ્રેસના તમામે તમામ હોદ્દા પરથી ધરી દીધું છે રાજીનામું. તો OBC સેલના પ્રમુખ ઘનશ્યામ ગઢવીએ પણ પોતાનું રાજીનામું આપી દીધું છે. આ તરફ જામજોધપુરના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયા કોંગ્રેસ છોડશે. વડોદરાના ડભોઈના પૂર્વ ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ જોડાવાના છે ભાજપમાં. તેઓ કમલમ ખાતે ભાજપનો ખેસ ધારણ કરીને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે જોડાશે ભાજપમાં. પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે welcome પાર્ટીનું આયોજન. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં કરાશે તમામે તમામ લોકોનું welcome કે જેઓ ભાજપનો ભગવો ધારણ કરીને વિધિવત રીતે જોડાઈ રહ્યા છે ભાજપમાં. અન્ય પક્ષના નેતાઓ જ્યારે ભાજપનો કેસરીયો ધારણ કરશે ત્યારે welcome party અંતર્ગત તેઓને પક્ષમાં આવકારવામાં આવશે. પૂર્વ ધારાસભ્યો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો ભાજપનો ખેસ પહેરશે. ડભોઈના પૂર્વ ધારાસભ્ય છે બાલકૃષ્ણ પટેલ કે જેઓ પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે. તો કોંગ્રેસ OBC સેલના પ્રમુખ ઘનશ્યામ ગઢવી પણ ભાજપમાં જોડાઈ રહ્યા છે. સૌથી વધુ ગ્રામ પંચાયતના સરપંચ પણ ધારણ કરવા જઈ રહ્યા છે કેસરીઓ.